તો આ તરફ વાત ગોધરાની કરીએ. ગોધરામાં જે નીટ કૌભાંડ સામે આવ્યું હતું, જે શાળામાં વિદ્યાર્થીઓએ ગેરરીતિ આચરી હતી, તે મામલામાં હવે રોય ઓવરસીઝ કંપનીના માલિકની રીતસર ધરપકડ કરાઈ અને તેમને ગોધરા લાવવામાં આવે છે. ગઈકાલે વડોદરાથી તેમની અટકાયત કરવામાં આવી હતી, શકમંદ તરીકે તેમની અટકાયત થઈ હતી, પરંતુ હવે તેમને ગોધરા લાવવામાં આવે છે. તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. સહયોગી કીર્તન આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કીર્તન, જણાવશો શું વધુ વિગતો?
ગોધરાનું જે નીટ કૌભાંડ છે તેને સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી છે અને જે વ્યવસ્થા છે, પરીક્ષાની વ્યવસ્થા ઉપર કેટલાક સવાલો ઉભા થયા છે. ગઈકાલે આ કૌભાંડ બહાર પડ્યા બાદ સમગ્ર તંત્ર એલર્ટ થઈ ગયું હતું. પોલીસ પણ એક્શનમાં આવી ગઈ હતી અને જે એફઆઈઆર થઈ છે એના એફઆઈઆરના અનુસંધાનમાં જે રોય જે બરોડાની જે સંસ્થા છે રોય ઓવરસીઝ, એના જે માલિક છે પરશુરામ, એમની ત્યાંથી અટકાયત કરી અને એમની ધરપકડ કરવામાં આવી હતી. ગઈકાલ મોડી રાત્રે જે પરશુરામ છે એમને ગોધરા લાવવામાં આવ્યા છે. હાલ પરશુરામની પોલીસ પૂછપરછ કરી રહી છે અને એમની આખા સમગ્ર કૌભાંડમાં શું ભૂમિકા છે એની તપાસ થઈ રહી છે. શક્ય છે કે સાંજે 4 વાગ્યાની આસપાસ પોલીસ આ મુદ્દે પ્રેસ પણ કરશે. અને જે સમગ્ર કૌભાંડ થયું છે એમાં પરશુરામ કેટલા લોકોને મળ્યા હતા, કેટલા લોકો પાસેથી પૈસા લેવામાં આવ્યા છે અને એ પૈસા લીધા બાદ કોને કોને પૈસાનું વિતરણ કરવામાં આવ્યું હતું, કેટલા લોકો પાસેથી ઉઘરાણી કરવામાં આવી હતી, કુલ એમાઉન્ટ કેટલી હતી અને એ સાથે અન્ય કેટલા લોકો આ કેસમાં સંડોવાયેલા છે એનો પણ ખુલાસો પોલીસ કરશે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.